પ્રસ્તુત છે પ્રાસંગિક વિશ્વ એઈડ્સ દિવસ. સંપાદન પરેશ મારુ, પઠન તોફિક સમ.
વિશ્વ એઈડ્સ દિવસ દર વર્ષે 1 ડિસેમ્બરે મનાવવામાં આવતી વૈશ્વિક સ્તરે યાદગાર આરોગ્ય સંભાળ કાર્યક્રમ છે. આ દિવસે વિવિધ જાગૃતિ ઝુંબેશ અને પ્રવૃત્તિઓ કે જે રોગની જાગૃતિને પ્રોત્સાહન આપે છે તે વિશ્વભરની ઘણી સંસ્થાઓ દ્વારા યોજાય છે. હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ સાથે જીવતા લોકો માટે એકતા દર્શાવવા એકજૂટ થાય છે, જેઓ એઇડ્સ સંબંધિત રોગથી મૃત્યુ પામ્યા હોય તેમને યાદ કરાવે છે. એઇડ્સ વિશે જાગૃતિ લાવવા અને સમગ્ર વિશ્વમાં નિવારણ, સારવાર અને સંભાળમાં પ્રગતિને પ્રોત્સાહિત કરવા પર કેન્દ્રિત છે. એઇડ્સ જાગૃતિ દિવસની આવશ્યકતા જરૂરી છે, કારણ કે એચઆઈવી ચેપ હાલમાં અસાધ્ય છે, પરંતુ વ્યક્તિ ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં આ રોગ વિશે યોગ્ય જાગૃતિ સાથે તેને નિયંત્રિત કરી શકે છે. તે એક સમયે અનિયંત્રિત દીર્ઘકાલીન સ્વાસ્થ્ય સ્થિતિ હતી, પરંતુ હવે એચઆઈવી નિવારણ, નિદાન, વ્યવસ્થાપન અને તકવાદી ચેપ સહિતની સંભાળમાં પ્રગતિ સાથે એચઆઈવી ધરાવતા લોકો લાંબુ અને સ્વસ્થ જીવન જીવી શકે છે. ભારતમાં એચઆઈવી એઇડ્સ સામે લડવા માટે સરકારે નેશનલ એઇડ્સ કંટ્રોલ પ્રોગ્રામની સ્થાપના કરી હતી. વર્ષ 2010થી જ્યારે એનએસીપીએ નવા એચઆઈવી ચેપ અને એઇડ્સ સંબંધિત મૃત્યુને 80% ઘટાડવાનું લક્ષ્ય નક્કી કર્યું હતું, જે હાંસલ કરવામાં આવ્યું. આ વર્ષે 2025 વિશ્વ એઇડ્સ દિવસ વિક્ષેપ દૂર કરવો, એઇડ્સના પ્રતિભાવમાં પરિવર્તન થીમ હેઠળ ઉજવાશે, જે ભાગીદારો અને સમુદાયો સાથે જોડાય છે, જેમાં વર્ષ 2030 સુધીમાં એઇડ્સનો અંત લાવવા માટે સતત રાજકીય નેતૃત્વ, આંતરરાષ્ટ્રીય સહયોગ અને માનવ અધિકાર કેન્દ્રિત અભિગમો અપનાવવાની હાકલ કરવામાં આવી છે. યુએન એઇડ્સ ઝુંબેશ હાઇલાઇટ કરે છે કે એઇડ્સને સમાપ્ત કરવાના ધ્યેયને હાંસલ કરવો એ માનવ અધિકારોનું રક્ષણ કરવા, સમાન આરોગ્ય સંભાળની પહોંચ સુનિશ્ચિત કરવા અને સમગ્ર ડિસેમ્બર અને તે પછીના સમયગાળા દરમિયાન એચઆઈવી એડ્સથી પ્રભાવિત લોકો માટે સહાયક વાતાવરણને પ્રોત્સાહન આપવા પર આધારિત છે. વિશ્વ એઇડ્સ દિવસની સ્થાપના વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા 1988માં કરવામાં આવી હતી. જાહેર માહિતી અધિકારીઓ જેમ્સ ડબલ્યુ બર્ન અને થોમસ નેટર દ્વારા બનાવવામાં આવેલ તેનો હેતુ કલંક ઘટાડવા અને લોકોને શિક્ષિત કરવાનો હતો. એચઆઈવી એડ્સ પર સંયુક્ત રાષ્ટ્ર કાર્યક્રમ યુએન એઇડ્સે 1996માં કાર્યભાર સંભાળ્યો, જેમાં સામાન્ય જાગૃતતાથી માંડીને માનવ અધિકાર, લિંગ સમાનતા અને સામાજિક કલંક જેવા જટિલ મુદ્દાઓ સુધીના વિષયો પર ભાર મૂકવામાં આવ્યો હતો. એઇડ્સ હ્યુમન ડેફિશિયન્સી વાયરસ એચઆઈવીના સંક્રમણના કારણે થતો એક રોગ છે, જે શરીરના શ્વેતકણોને નિષ્ક્રિય કરીને શરીરની રોગ પ્રતિકારક શક્તિ ઓછી કરી નાખે છે, જેના કારણે શરીરમાં રોગો સામે લડવાની ક્ષમતા ઓછી થઈ જાય છે અને શરીર બીમારીઓનું ઘર બની જાય છે. આ વાયરસ ઇન્ફેક્ટેડ બ્લડ, સીમન, અસુરક્ષિત જાતીય સંબંધથી ફેલાવવાની સંભાવના વધારે હોય છે. એઇડ્સગ્રસ્ત માતા દ્વારા જન્મનાર બાળકને એઇડ્સનો ખતરો હોય છે.
એક વખત ચેપ લાગ્યા પછી ઘણા વર્ષો સુધી તેના લક્ષણો જણાતા નથી, એટલે જ બીજાને ચેપ લાગવાની સંભાવનાઓ વધી જાય છે. તેથી તેને રોકવા અનેક કાર્યક્રમો ચલાવવામાં આવે છે. આ રોગથી બચવા સૌથી અગત્યનો અને મુખ્ય ઉપાય ભારતીય સંસ્કૃતિ મુજબ મર્યાદાપૂર્ણ જીવન જીવવું અને નૈતિક જાતીય સંબંધો અર્થાત જીવનસાથી પ્રત્યે વફાદાર રહેવું. ઉપરાંત ભાવિ પેઢી માટે ખાસ કિશોરાવસ્થામાં જ એઇડ્સની સમજ આપતા કાર્યક્રમો રાખવા, શાળામાં જાતીય શિક્ષણ આપવું અનિવાર્ય બની ગયું છે. એઇડ્સ સંબંધિત સલાહ કેન્દ્ર અને સ્વાસ્થ્ય કેન્દ્રમાંથી મળતી સલાહ અને સારવારનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ. લોકોને આ રોગથી બચવા જાગૃત કરવા જોઈએ.
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક વિશ્વ એઈડ્સ દિવસ. સંપાદન પરેશ મારુ, પઠન તોફિક સમા.